આજરોજ ટાટા ટિયાગો નામની ગાડી કે જેમાં બે ચાલકો સવાર હતા, જોનારાનું એવું કહેવું છે કે પીચ ચોકડીથી પીપલગ ચોકડી જતાં ગાડીનું પાછળનું વ્હીલ નીકળી જતાં ગાડીમાં મિસબેલેન્સ થઈ ગયું, જેના કારણે ગાડીની સ્પીડ હોય બાજુમાં લોખંડની રેલિંગ જોડે ધડામ કરીને અથડાતા આશરે 200 મીટર જેટલી લોખંડની રેલિંગ સુધી ગાડી ખેંચાઈ અને ભારે નુકસાન ગાડીમાં થયું. ધડાકો એટલો મોટો હતો કે તેની અંદર ચાલકનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું અને અન્ય એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પામતા તેને નજીકની સિવિલ હોસ્પિટલ માટે ખાતે ખસેડવામાં આવેલો છે. આમ હંમેશા લોકોનો ભોગ લેતું આ NH 8 highway આજે ફરી એક વખત એક યુવકનો ભોગ લઈ લીધો.
કઈ નહીં.
મેન હાઈવેથી અંદર પડી ગઈ રાજુ. હા, હમણાં જ થયું.
જીવા.